Audio Jungle. Audio Jungle.
લો બોલો, કડીના કરણનગર રોડ ઉપર પાલિકા દ્વારા ત્રણ દિવસ પહેલા પચીસ લાખના ખર્ચે બનાવવામાં આવેલ ડામરનો રોડ તૂટ્યો. કડી નગરપાલિકા છેલ્લા ઘણા વર્ષોથી શહેરમાં અનેક ઠેકાણે વિકાસના કાર્યો કરી રહી છે, પરંતુ અનેક ઠેકાણે વિકાસના કામ નબળા થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તેવો જ એક દાખલો કડીના કરણનગર રોડ ઉપર ત્રણ દિવસ પૂર્વે પચીસ લાખના ખર્ચે બનાવેલ ડામરનો રોડ તૂટી જતા સ્થાનિક રહીશોમાં રોષ હતો અને કામગીરી ઉપર અનેક સવાલો ખાડા થતા હોય તેવું જોવા મળી રહ્યું છે. કડીના કરણનગર રોડ ઉપર આવેલ પ્રસંગ પાર્ટી પ્લોટની બાજુમાં નવીન સોસાયટીઓ બની રહી છે, તેમજ અનેક સોસાયટીઓ તૈયાર પણ થઈ ગઈ છે અને સોસાયટીઓમાં રહીશો રહેવા પણ આવી ગયા છે. કરણનગર રોડ ઉપર આવેલા પરમાનંદ ગ્રીન્સ હાઇટસ સોસાયટીથી અંદર જવાના રસ્તા ઉપર નગરપાલિકા દ્વારા ત્રણ દિવસ પહેલા પાક્કો ડામરનો રોડ બનાવવામાં આવેલો, જ્યાં અચાનક જ પાક્કો બનાવેલો રોડ તૂટી ગયો અને તિરાડો પડતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. પચાસથી સો મીટરનો આ રોડ બનાવવામાં પાલિકા દ્વારા આવેલો છે, પરંતુ નબળી કામગીરીના કારણે રોડ તૂટી જવાની સમસ્યા ઉદ્ભવી છે. કડીના કરણનગર રોડ પર આવેલ પ્રસંગ પાર્ટી પ્લોટની બાજુમાં ત્રણ દિવસ પહેલા બનાવેલ રોડ પર તિરાડો પડી ગઈ છે, તેમજ અનેક ઠેકાણે રોડ બેસી ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે, તેમજ કપચી પણ ઉખડી ગઈ હોય તેવું પણ જોવા મળ્યું હતું. પરમાનંદ હાઇટસમાં રહેતા દશરથભાઈ સોમાભાઈએ જણાવ્યું કે ચાર દિવસ પહેલા રોડ બનાવવામાં આવેલો છે અને રોડના કંઈ ઠેકાણા નથી. ચાર દિવસમાં જ રોડ તૂટવા માંડ્યો છે. ગેટની આગળ ઢાળ પાડવાનો હોય પરંતુ ખાડા રાખવામાં આવ્યા છે. રોડનું કોઈ લેવલ પણ નથી. આ રોડ ઉપર બમ્પ બનાવવામાં આવે તો સેફટી રહે. રોડ જેને પણ બનાવ્યો હોય તેનાથી કોઈ મતલબ નથી, પરંતુ જે રોડ બન્યો છે તે ઠેકાણા વગરનો બનેલો છે. રોડ સારો અને વ્યવસ્થિત બનવો જોઈએ તેવી અમારી માગણી છે. નગરપાલિકાના ઇજનેર મહેશભાઈ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે કદાચ બિલ્ડરે ગટર બનાવી હોય તો તૂટી ગયો હોય. અને જ્યારે ખર્ચની વાત કરીએ તો તેમણે જણાવ્યું કે ટીપી રોડ બનાવવામાં આવેલા છે, તેનું ટેન્ડર જોવું પડે, મને મોઢે નથી અને રોડ તો તૂટ્યો જ ના હોય તેવું કહીને તેમને બચાવ કર્યો હતો.
અ, કાકા, તમારું નામ શું, ક્યાં આગળ રહેવાનું અને તમારા સોસાયટીની આગળ નવો રોડ બનાવવામાં આવ્યો છે, કોને બનાવ્યો અને શું પરિસ્થિતિ છે?
હા, અમારે પરમાના નાઇટમાં રહીએ છીએ. મારું નામ દશરથભાઈ સોમાભાઈ છે. ચાર દિવસ મોર રોડ બન્યો છે અને રોડનું કોઈ ઠેકાણું નથી અને આ ચાર દિવસમાં રોડ તૂટવા માંડ્યો છે અને એ અહીંયા તમે નજરે જોઈ શકો છો. આ ચોથો દાડો જ થયો છે રોજ રોડનો. ગેટની આગળ ઢાળ પાડવાના હોય તો ગેટની આગળ ખાડા રાખ્યા છે. શું કોઈ લેવલ નહીં. રોડ આ મેઇન રોડની સાઈડની અંદર અડધો અડધ રોડ આગળ લઈ ગયા છે, તો અહીં આગળથી ખાડો પાડીને બમ્પ બનાવીને કર્યો હોય તો સેફટી છે.
બીજી તમારી શું માગણી, કોને રોડ બનાવ્યો છે આનો?
એ રોડ તો કોન્ટ્રાક્ટરવાળાએ બનાવ્યો કે મ્યુનિસિપાલિટીએ બનાવ્યો, જેને બનાવ્યો, રોડ બનાવ્યો એનાથી મતલબ નહીં, પણ બને ઠેકાણા વગરનું બને છે એનાથી મતલબ છે અમારે.
તમારી શું માંગણી છે?
અમારી માગણી એવી છે કે રોડ વ્યવસ્થિત બને અને કોઈ તકલીફ ના પડે રોડ એ જુઓ. પરમાનંદ હાઈટના ગેટ આગળ તમે જુઓ તો ખાડો છે. એ વખત બિલ્ડરને કીધું હતું તોય પણ એ લોકોએ વાપર્યું નહીં અને ખાડો તમે હાલ લેવલ લાઈન જુઓ તો મળશે.